નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ એટલે પેટનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આપણે બે મહિના પહેલાં એક વિડીયો મૂકેલો હતો કે એસિડિટી જે બી દર્દીઓને હોય એ લોકોએ ખાવામાં શું શું કાળજી રાખવી. એમાં ઘણા બધા અસંખ્ય લોકોની એવી કમેન્ટ આવી છે કે સર, તમે શું નહીં ખાવું એ તો આ વિડીયોમાં કીધેલું છે, પણ ખાવામાં શું ખાવું એ આ વિડીયોમાં નથી કીધેલું, એટલે આ વિડીયો અમે બનાવેલો છે. આ વિડીયોને ખાસ ધ્યાનથી જોજો. આ વિડીયોના એન્ડમાં આપણે અમુક હોમ રેમેડીઝ બી આપવાના છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ બી કહેવાના છે, એટલે વિડીયોને છેક એન્ડ સુધી જરૂર જોજો. આ વિડીયોને જોયા પછી હજુ બી જો તમને કોઈ કમેન્ટ્સ કે ક્વેશ્ચન્સ રહી ગયા હોય તો મને લખીને મોકલજો, તો આપણે એના નેક્સ્ટ વિડીયોમાં ક્લેરિફિકેશન આપશું.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચાલો આપણે આ વિડીયોને આગળ વધારીએ અને અમુક કોમન ક્વેશ્ચન્સ આપણે આ વિડીયોમાં જોશું.
સર, અગર જો કોઈને એસિડિટી હોય તો એમને સવારમાં ઉઠતાની સાથે શું લેવું જોઈએ?
જો તમને એસિડિટીનો પ્રોબ્લેમ છે તો ઘણા લોકો એવી ભૂલ કરતા હોય છે કે લાંબો ટાઈમ ભૂખ્યા પેટે રહે. આપણે જ્યારે સવારે જાગીએ છીએ ત્યારે પેટમાં ઓલરેડી એસિડ ઘણું બધું હોય. તમે એને કંઈ અંદર ખાવાનું આપો તો એસિડિટી ધીરે ધીરે ન્યુટ્રલાઇઝ થઈ જાય, એટલે એસિડ વપરાતું થાય. તમારે સવારે ઉઠીને તરત એક હુંફાળો ગ્લાસ ગરમ પાણી પીવું જોઈએ. એમાં તમે થોડુંક લીંબુ ને સાકર બી નાખી શકો. એક હોમ રેમેડી છે જે આપણે લાસ્ટ વિડીયોના એન્ડમાં જોશું, એ બી તમે સવારે ઉઠતાની સાથે અજમાવી શકો છો. બીજું કે તમે રાત્રે અમુક ડ્રાયફ્રૂટ્સ જેમ કે કાજુ છે, અખરોટ છે, અંજીર, ખજૂર એવું પલાળીને રાખો અને હુંફાળા ગરમ પાણી સાથે આટલા થોડા ડ્રાયફ્રૂટ્સ ખાય. એના પછી તમે વોકિંગમાં જઈ શકો કે તમારું જે નાવા ધોવાનો કાર્યક્રમ છે એ પતાવી શકો અથવા તો પૂજાપાઠ કે એવું કંઈક કરી શકો.
તમે જેમ સમજાવ્યું કે એસિડિટી હોય તો ઉઠતાની સાથે આટલી વસ્તુ કરવી જોઈએ, તો પછી સવારનો નાસ્તો એટલે કે બ્રેકફાસ્ટ ક્યારે લેવો જોઈએ?
બ્રેકફાસ્ટ તમે જ્યારે ઉઠો છો એના એકથી દોઢ કલાકની અંદર થઈ જવો જોઈએ. એટલે મેં જેમ આગળ સમજાયું એમ તમે ઉઠતાની તરત પંદર મિનિટમાં આટલું ડ્રાયફ્રૂટ ને ગરમ પાણી લઈ લો. અને ખાસ એવું ધ્યાન રાખવું કે ભૂખ્યા પેટે ચા કે કોફી તો પીવી જ નહીં, એનાથી એસિડિટી ખૂબ વધી જાય છે. ધારો કે તમારી ઘરેથી નીકળવાનો ટાઈમ, જેમ કે તમે જોબ કરો છો અને સાડા નવ વાગે ઘરેથી નીકળો છો, તો તમારે એટલીસ્ટ બે કલાક પહેલાં ઉઠી જવું જોઈએ, એટલે સાડા સાત પહેલાં. પછી મેં જેમ કીધું એમ ગરમ પાણીને ડ્રાયફ્રૂટ ખાઈ લો. પછી તમારું દિનચર્યામાં આગળ થોડુંક કામ જે બી છે તે પતાવો અને અરાઉન્ડ સાડા આઠ સુધી તમે કોઈ બી લાઇટ નાસ્તો લઈ શકો. લાઇટ નાસ્તામાં તમારે ઉપમા છે, પૌવા છે, ઈદડા છે કે ભાખરી કે થેપલા એવી કોઈ બી હલકો નાસ્તો લઈ શકો. ધ્યાન રાખજો કે એ નાસ્તો બહુ ઓઇલી કે સ્પાઇસી ના હોય. ઘણા લોકો શું કરતા હોય કે ચા સાથે બિસ્કિટ કે સૂકો નાસ્તો લે, એ તો એસિડિટીવાળા દર્દીઓ ક્યારેય કરવું જ ના જોઈએ, એનાથી એસિડિટી ખૂબ વધી જાય છે. એટલે કંઈ બી હળવો નાસ્તો તમે ઉઠતાના દોઢ કલાકની અંદર લો તો એનાથી તમારું પેટ શાંત થઈ જશે, એસિડિટી ઘટી જશે. ઘણા લોકોને એવો ડાઉટ હોય કે અમે સર ઉઠતાની સાથે કંઈ ખાઈ જ નથી શકતા. તો ફ્રેન્ડ્સ, એવું સમજવું જરૂરી છે કે કોઈ બી વસ્તુની આદત પડતા વાર લાગે. તમે બે ત્રણ મહિના આને રેગ્યુલર ફોલો કરશો તો તમારી એસિડિટીમાં ધીરે ધીરે ફાયદો થઈ જશે. અને રાત્રે અમુક ટાઈમ સાડા સાત પછી જમવાનું નહીં રાખશો, ઘણા લોકો રાત્રે દસ વાગે ખાય એટલે પછી સવારે એ લોકોને ભૂખ ના લાગે, એટલે તમારો રાતનો બી જમવાનો ટાઈમ થોડોક વહેલા કરી નાખવો જોઈએ.
સર, જો એસિડિટી હોય તો નાસ્તા પછી ડિરેક્ટલી લંચ લેવો જોઈએ કે એની પહેલાં બી કંઈક ખોરાકમાં લેવું જોઈએ?
એટલે એસિડિટીમાં અમે લોકો અમારા દર્દીઓને એવું કહેતા હોય કે તમે સ્મોલ ફ્રીક્વન્ટ મીલ લો, એટલે દર ત્રણ કલાકે થોડું થોડું કરીને ખાઓ, એકી સાથે વધારે ઓવરલોડ નહીં કરી નાખો. એટલે ધારો કે તમે સાડા આઠ વાગે બ્રેકફાસ્ટ કરેલો છે તો તમે સાડા દસ અગિયાર વાગે એક હલકું ફ્રૂટ ખાઈ લો, જેમ કે પપૈયું છે, તરબૂચ છે, આપણે સંતરા છે, દ્રાક્ષ છે, કોઈ બી એવું ફ્રૂટ ખાઈ શકો. ઘણા લોકોને ખટાશવાળી વસ્તુઓથી એસિડિટી વધતી હોય, એટલે ઘણા પેશન્ટ અમને એવું કહે કે સર, અમને મોસંબી છે, દ્રાક્ષ છે, સંતરા છે, આ ખાવાથી એસિડિટી વધી જાય છે. બધાને એસિડિટીનો ખાટી વસ્તુ ખાવાથી પ્રોબ્લેમ થાય એવું જરૂરી નથી. એટલે જો તમને એવું લાગતું હોય કે મને ખટાશ ખાવાથી એસિડિટી વધે છે તો સિમ્પલ તમે ઓછી ક્વોન્ટિટીમાં થોડાક સિંગ ચણા છે કે એવું બી કંઈક વસ્તુ લઈ શકો. એટલે સાડા આઠ વાગે આપણે નાસ્તો કર્યા પછી અગિયાર વાગે કંઈક લાઇટ વસ્તુ લઈ લેવાની.
સર, જો કોઈને એસિડિટી હોય તો લંચમાં એમને શું લેવું જોઈએ?
લંચમાં બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ક્વોન્ટિટી કેટલી લો છો ને ટાઈમ. ઘણા લોકો છે ને ટાઈમ બે ટાઈમ લંચ લેતા હોય, એટલે કોઈક વાર એક વાગે જમે, કોઈક વાર ત્રણ વાગે જમે. ઘણા પેશન્ટ અમને એવું કહે કે સર, અમારું સેલ્સમેનનું જોબ છે કે બહાર ફરવાનું છે કે જમવાનો ટાઈમ નથી મળતો. તો હું બધાને એવું નિવેદન કરીશ કે એટલીસ્ટ જ્યારે તમને હાઇપર એસિડિટી છે તો એટલીસ્ટ મહિના માટે તો તમે કાળજી રાખો જ કે તમે છે ને ટાઈમસર લંચ લઈ લો. એટલે ધારો કે આપણે સવારે સાડા સાત વાગે ઉઠ્યા ત્યારે ગરમ પાણી, ડ્રાયફ્રૂટ લીધું, પછી સાડા આઠ વાગે બ્રેકફાસ્ટ લીધો, અગિયાર વાગે થોડુંક કંઈક ફ્રૂટ્સ કે કંઈક થોડોક હલકો નાસ્તો કર્યો, પછી તમારું લંચ એકથી દોઢની વચ્ચે ટ્રાય કરો કે પતી જાય. લંચમાં તમે બે એકદમ પતલી રોટલી, થોડુંક શાક, શાકમાં કોશિશ કરો કે એમાં વધારે તેલ, મરચું, મસાલો ના હોય. આપણા જે પાણીવાળા શાક છે જેમ કે આપણે દૂધી છે, તુરિયા છે, ગલકા છે, એ પચવામાં હલકા હોય છે. ઘણા લોકોને એવું હોય કે બટાકાથી એસિડિટી વધે, એ ખોટી વાત છે, બટાકાથી ગેસ થતો હોય છે. તો તમે બટેકા ટમેટાનું શાક બી લઈ શકો. શાકમાં વઘારમાં તમારે છે ને લસણ, ડુંગળી, લાલ મરચું, લીલું મરચું, આ બધાનો જેટલો ઉપયોગ ઓછો કરી શકો એટલું સારું. ઘણા ગુજરાતી લોકોને છાશ પીવાની આદત હોય છે, તો છાશ તમે પી શકો પણ મોડી છાશ પીવાની અને ક્વોન્ટિટી ઓછી રાખો અને થોડાક હળવા દાળ ભાત કે એવું કંઈ ખાઈ શકો. ઘણા લોકોને એવું હોય કે સર, દાળ ભાત રોટલી શાક બહુ હેવી થઈ જાય છે, તો અમે એવું કહીએ કે રોટલી, શાક, કચુંબર અને દહીં અથવા તો છાશ, આટલી વસ્તુ લો અને ક્વોન્ટિટી ઓછી રાખો. તમને જેટલી ભૂખ છે એના કરતાં સિત્તેર ટકા જ ખોરાક લો, ત્રીસ ટકા પેટ તમારું ખાલી રાખો. અને એવું ખાસ ધ્યાન રાખવું કે જમ્યા પછી ઘણા લોકોને આડા પડવાની આદત હોય છે, ઘણા લોકો સૂતા ન હોય, ખાલી સોફા ઉપર આડા પડી જાય. એવું કરવાથી તમને એસિડ રિફ્લક્સ વધે. એટલે તમારે એવું ધ્યાન રાખવાનું કે બપોરે જમ્યા પછી કમસે કમ ત્રણ કલાક સુધી તમારે આડા નથી પડવાનું. તમે બેસીને કામ કરી શકો, તમે લાઇટ વોકિંગ કરી શકો, આડા પડવાનું નહીં.
સર, તમે જેમ લાસ્ટ વિડીયોમાં કીધેલું હતું કે ચા લેવાથી એસિડિટી વધી જાય, પણ જો કોઈને ચાની હેબિટ હોય તો એમને શું કરવું જોઈએ?
એટલે ઘણા લોકોને ચા પીવાની આદત હોય છે અને ચા અને કોફી બંને એવી વસ્તુ છે કે જેનાથી એસિડિટી ખૂબ વધી જાય છે.
તેમાં તમે શું કરી શકો? તો નંબર વન, તમે ગ્રીન ટી ટ્રાય કરી શકો. નંબર ટુ કે તમે ચામાં થોડુંક દૂધ વધારે નાખો અને કડક ચા નહીં બનાવશો, એટલે જે ચાય પત્તી છે તે ઓછી નાખો, ચાને ઉકાળશો નહીં. ચામાં તમારે જે ગરમ મસાલા છે કે ચાનો મસાલો છે, જેમ કે આદુ છે, એ બધી વસ્તુ લેવાનું ટાળો. ચાની જે આદત છે એ ધીરે ધીરે તમે છોડી બી શકો છો. અને બીજું, તમે ક્વોન્ટિટી ઘટાડી શકો. એટલે ઘણા લોકો આટલો મોટો કપ ભરીને ચા પીતા હોય તો તમે આટલો અડધો કપ ચા પીઓ તો બી ઘણીવાર તમને માફક આવી જતું હોય છે. બીજું કે ભૂખ્યા પેટે તમારે ચા નહીં પીવી, સવારે બી નહીં અને સાંજે બી નહીં. એટલે તમે ચા સાથે થોડા ચણા છે, મખાના છે, કે આપણા ઘરનો બનેલો થોડોક પૌવા છે, એવી કોઈ હલવો નાસ્તો સાથે લઈ લેવો. ભૂખ્યા પેટે ચા પીશો તો તમારી સો ટકા એસિડિટી વધશે. અને સેમ વસ્તુ કોફી જોડે બી છે.
એસિડિટીવાળા વ્યક્તિને ડિનર શું લંચ અને બ્રેકફાસ્ટ જેવો સિમિલર જ હોવો જોઈએ?
ડિનરમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ ટાઈમિંગ છે. એટલે જે લોકો રાત્રે લેટ ડિનર લે છે, સાડા નવ, દસ, અગિયાર વાગે, એ લોકોને કોઈ દિવસ એસિડિટી જશે જ નહીં. એટલે તમારે કંઈ બી કરીને એવું ધ્યાન રાખવું જરૂરી છે કે તમારું ડિનર વહેલાં પતી જાય. એટલે સાડા સાત આઠ વાગે જો ડિનર પતી જાય ને તમારે અગિયાર વાગે સુવાનો ટાઈમ હોય તો મોટાભાગે તમને એસિડિટીનો પ્રોબ્લેમ બહુ વધારે હેરાન નહીં કરશે. અગેન, ડિનરમાં લાઇટ વસ્તુ જ લેવાની, એટલે જેમ કે આપણો હાંડવો છે, ઢોકળા છે, મુઠિયા છે કે ખીચડી છે, હલકો ખોરાક લેવાનો. રાત્રે બને ત્યાં સુધી રોટલો અને રોટલી ને શાક ને બધું બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. જેટલું લાઇટ ડિનર લેશો એટલું તમને સવારે બીજા દિવસે ઓટોમેટિકલી ભૂખ લાગશે અને તમારું આખું શેડ્યુલ સેટ થઈ જશે. રાત્રે સૂતા પહેલાં જો તમને બહુ જ ભૂખ લાગતી હોય, ઘણા લોકોને એવો ક્વેશ્ચન હોય કે સર, અમે રાત્રે સાડા સાત આઠ વાગે જમીએ છીએ, પછી સુવાના ટાઈમે અમને ભૂખ લાગે તો શું કરી શકો? તો એના માટે તમે નાનો ગ્લાસ દૂધ લઈ શકો, ઠંડુ દૂધ, જેનાથી બી તમને એસિડિટીનો પ્રોબ્લેમ ઘટી શકે. પણ એમ જો તમારે નોર્મલ ભૂખ વધારે ના લાગતી હોય તો છેલ્લું તમે ટ્રાય કરો કે સાડા સાત વાગે છેલ્લું મીલ લો, પછી કંઈ લેવાનું નહીં.
સર, એવી કોઈ વસ્તુ ખરી કે જે કોઈને એસિડિટીમાં સ્ટ્રિક્ટલી અવોઇડ કરવી જોઈએ?
એમ તો એની વિશે આપણે ડિટેલ ચર્ચા લાસ્ટ વિડીયોમાં કરેલી જ હતી. તો બીજો પાંચ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું તમને કહું જે તમારે નહીં જ લેવી જોઈએ, તે વધારે પડતું સ્પાઇસી, તીખું, તળેલું, ચોકલેટ, ચા, કોફી, કોઈ બી વ્યસન હોય જેમ કે દારૂ, ગુટખા, સિગરેટ, તો આ ટોટલ આને બંધ કરવું જોઈએ. અને અમુક લોકોને મેં જેમ કીધું કે ખટાશવાળી વસ્તુઓથી અમુક લોકોને પ્રોબ્લેમ થતો હોય છે, અમુક લોકોને નથી થતો હોતો. એટલે તમારે આટલી વસ્તુ મેં જેમ કીધી પાંચ વસ્તુ, એ તો ટોટલી અવોઇડ જ કરવી જોઈએ.
સર, તમે જેમ કીધેલું વિડીયોના સ્ટાર્ટિંગમાં કે એસિડિટી માટે કોઈ હોમ રેમેડીઝ છે, તો એ બતાવો.
એટલે એક સરસ ઘરગથ્થુ ઉપચાર છે જે મારા ઘણા પેશન્ટ ફોલો કરતા હોય છે અને એમનાથી એમને ફિફ્ટી ટુ સિક્સટી પર્સન્ટ ફાયદો બી થતો હોય છે. હું એમને એવું કહેતો હોઉં છું કે રાત્રે સૂતા પહેલાં એક ચમચી વરિયાળી, ચાર કે પાંચ પત્તા ફુદીનો અને લીલા ધાણા અને આઠ કે દસ કાળી દ્રાક્ષ એ રાત્રે પલાળી રાખે અને એમાં એક દાણો સાકર બી નાખી શકે. સવારે જ્યારે એ લોકો ઉઠે ત્યારે તમારે બધું મિક્સરમાં મિક્સ કરી દેવાનું અને એમાં અડધો કલાક માટે તકમરિયાના દાણા પલાળી રાખો જેથી એ ફૂલે અને એ તરત જ સવારે ઉઠીને પી લો.
આટલું જ કરવાથી તમારો કદાચ એસિડિટીનો પ્રોબ્લેમ પચાસથી સાઠ ટકા ઘટી શકે છે. અને એના પછી તમે આ કાજુ, બદામ, અખરોટ એવું કોઈ ડ્રાયફ્રૂટ ને એવું લઈ લો અને એના એક કલાક પછી હળવો નાસ્તો લઈ લો. પછી દર ત્રણ કલાકે થોડું થોડું ખાયા કરો, એટલે મોટાભાગના લોકોને એસિડિટી ઓછી થઈ જતી હોય છે.
સર, આ તો તમે ખોરાકમાં સમજાવ્યું કે એસિડિટીમાં શું શું ધ્યાન રાખવું જોઈએ. એવી કોઈ બીજી ટિપ્સ ખરી જે એસિડિટીવાળા વ્યક્તિને ધ્યાન રાખવી જોઈએ?
એટલે એક્સ્ટ્રા વસ્તુઓમાં તો એક એ છે કે ઘણા લોકોને આટલું કર્યા પછી બી જો એસિડ ઉપર આવતું જ હોય, જેને અમે જીઈઆરડી એટલે ગેસ્ટ્રોઇસોફેજલ રિફ્લક્સ ડિઝીઝ કહીએ, તો એ લોકો માથાનો જે ભાગ છે એ થોડોક ઊંચો રાખી શકે. એટલે આપણો જે પલંગ છે તો એમાં જે માથાના ભાગની નીચે આપણે બે ઈંટ કે એવું કંઈ મૂકી દેવાય, જેથી પલંગ થોડોક ઊંચો થઈ જાય. એનાથી ઘણા લોકોને ફાયદો થતો હોય છે. ખાવા પીવામાં અનિયમિતતા નહીં રાખશો. ઘણા લોકો ઉપવાસ કરે, ઘણા લોકો ટાઈમના અભાવે વચ્ચે લંચ સ્કીપ કરી દે, બ્રેકફાસ્ટ સ્કીપ કરી દે, એવું નહીં કરવું જોઈએ અને દર ત્રણ ચાર કલાકે થોડું થોડું ખાવું જોઈએ. આટલી ટિપ્સ જો ફોલો કરશો તો હું આશા રાખું છું કે તમારા ઓલમોસ્ટ એંસી કે નેવું ટકા પ્રોબ્લેમ સોલ્વ થઈ જવા જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે બિલકુલ શેર કરજો, જેથી એ લોકોને બી એસિડિટીનો પ્રોબ્લેમ હોય તો એ લોકોને રાઈટ ગાઈડલાઇન્સ અને માર્ગદર્શન મળી શકે. નેક્સ્ટ વિડીયો તમારે કોઈ ટોપિક એવો હોય કે જેમાં તમને ના ખ્યાલ આવતો હોય તો તમે મને કહેજો, તો આપણે ટ્રાય કરશું કે એ ટોપિક પર પાછો વિડીયો બનાવીએ. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।